કેન્દ્રીય બજેટ અંગે CAIT અને વડોદરા વેપાર વિકાસ એસોસિયેશન દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આઠમી વખત મોદી સરકાર 3.0નું પ્રથમ પૂર્ણ કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવ્યું. 2024ના ઇલેક્શન પછી જુલાઈ 2024માં મિડ ટર્મ બજેટ રજૂ થયું હતું. વેપારીઓ દ્વારા બજેટ પૂર્વે ઘણા માંગણીઓ કરવામાં આવી, ત્યારે આ વખતનું બજેટ મધ્યમ વર્ગને અને નાના નાગરિકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ અગાઉ જણાવ્યું હતું કે આ બજેટ મધ્યમ વર્ગ માટે હશે. આ બજેટમાં ગરીબો, યુવા, કિસાન અને મહિલાઓ માટેનું નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં નાના વેપારીઓને 5 લાખ સુધીનું ક્રેડિટ મળશે. નવા ઉદ્યોગપતિઓને 2 કરોડ સુધીની લોનની પ્રાવધાન કરી છે. કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ ઓછા વ્યાજ સાથે 3 લાખથી વધારીને 5 લાખની લિમિટ કરવામાં આવી છે. સ્ટાર્ટઅપ લોનની મહત્તમ લિમિટ 10 કરોડથી વધારીને 20 કરોડ કરવામાં આવી. કેવાયસી પ્રક્રિયાને ખૂબ સરળ બનાવવામાં આવશે. Mobile phone, battery, TV, LCD વગેરે સસ્તા થવાથી ઇલેક્ટ્રોનિક માર્કેટમાં વેપાર વધશે. ટીડીએસની સીમા 6 લાખ સુધી કરવામાં આવી છે, જે ખૂબ જ આવકારદાયક છે. ટીસીએસની સીમા 10 લાખ સુધી કરવામાં આવી છે, જે ખૂબ જ આવકારદાયક છે. સાથે જ ખૂબ જ અગત્યના મુદ્દાની વાત કરીએ તો નાણામંત્રીએ 12 લાખ સુધીની ઇન્કમ પર કોઈ જ ટેક્સ નહીં લાગે તેવી જાહેરાત કરી છે. ઉપરાંત આ બદલાવમાં ઓલ્ડ ટેક્સ રિજીમ અને ન્યૂ ટેક્સ રિજીમ બંને અલગ અલગ છે, જે સમજવું ખૂબ જ જરૂરી છે. ઇન્કમ ટેક્સ અંગેનું બિલ આવતા અઠવાડિયે સંસદમાં રજૂ થશે અને ખૂબ મોટો ચેન્જ આવી રહ્યો છે, જેથી નાના વેપારીઓ અને આમ આદમીને જરૂરથી ફાયદો થશે.
વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને Confederation of All India Traders આ નિર્મલા સીતારમણજીના આઠમા બજેટને ખૂબ ખૂબ આવકારે છે. ઘણા વર્ષોથી એક સારા બજેટની અપેક્ષા હતી, એ આ બજેટમાં અમારી અપેક્ષા પરિપૂર્ણ થઈ છે. નાની વ્યક્તિ હોય, યુવા વર્ગ હોય, મહિલા વર્ગ હોય, ખેડૂત વર્ગ હોય કે કોઈ પણ વર્ગ હોય, દરેકે દરેક વ્યક્તિને સાંકળીને મોદી સરકારે અને નાણામંત્રીએ દરેકે દરેક વર્ગને ખુશ કરવાનો આ બજેટથી પ્રયત્ન કરેલો છે. અમારી ઘણી બધી માંગણીઓ સ્વીકારાઈ છે. ખાસ તો જે રીતની સરકારે નવા પ્રાવધાન એમએસએમઈ સેક્ટર માટે ઢગલાબંધ પ્રાવધાન કર્યા છે અને ખેડૂતો માટે જે રીતની લોન પ્રોવાઈડ, ઓછા વ્યાજની લોન આપવાનું નક્કી કરેલું છે, એનાથી એ બધો જ રૂપિયો બજારમાં ઠલવાશે. 2025નું વર્ષ હું તમારા મારફતે ગેરંટી આપું છું કે નાના નાનો વેપારી ખૂબ સરસ ધંધો આવતા વર્ષોમાં કરી રહ્યો છે, કારણ કે જે સરકારે કરોડો રૂપિયાની પ્રાવધાન એમએસએમઈ સેક્ટરમાં કરેલું છે, ખેડૂતો માટે કરેલું છે, એ બધા જ પૈસા અમારા બજારમાં ઠલવાશે. માટે અમારો નાનામાં નાનો વેપારી પણ આ વર્ષ ખૂબ સારો ધંધો કરશે. માટે તમારા માધ્યમથી માનનીય નાણામંત્રી શ્રી અને મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને અભિનંદન આપું છું કે કોઈ વિરોધ વ્યક્તિ પણ આ બજેટનો વિરોધ નહીં કરી શકે. કોઈ પણ સેક્ટર હોય, તમે તમામને તમામને ખુશ રાખવા આ વખતે પૂરેપૂરી મહેનત કરી છે, એ માટે તમે ધન્યવાદને પાત્ર છો. ખાસ તો અમારી એક બે ડિમાન્ડ તમે નથી સ્વીકારાઈ, પણ આટલી સારી વસ્તુમાં અમે એ ડિમાન્ડ અમે આવતા વર્ષ માટે બાકી રાખીશું. ખાસ તો સરકારે ઈ કોમર્સ અને ક્વિક કોમર્સ અંગે પોલિસી કોઈ નક્કી નથી કરી, તો સરકાર આ અંગે જરૂરથી પ્રાવધાન કરે. ઉપરાંત અમે લોકો બહુ વખતથી કહે છે વન નેશન વન ટેક્સ, એના માટેનો પણ સરકાર એક નવો કાયદો બનાવે તો જેથી આખા ભારતના દરેક નાનામાં નાના વેપારી હોય, એમએસએમઈ સેક્ટર હોય કે મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, એક જ દેશ અને એક જ કાનૂન, વન નેશન વન ટેક્સનો કાયદો જો ભારતમાં સરકાર ઇમ્પ્લિમેન્ટ કરશે તો વેપારીઓ ખૂબ સરસ રીતે ધંધો કરશે. ફરી એક વખત મોદી સરકારને અને નાણામંત્રીને ખૂબ ખૂબ અભિનંદન વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને CAIT તરફથી પાઠવું છું.
ભારત સરકારનું નિર્મલા સીતારામનનું આઠમું બજેટ એ ખરેખર આઝાદીના 70 વર્ષના પછીનું આ એક સારામાં સારું બજેટ ભારત દેશમાં મૂકવામાં આવ્યું છે. આ નરેન્દ્ર મોદીએ 24 કલાક દિવસના મહેનત કરી અને લોકો એમ કહેતા હતા વિરોધ પક્ષવાળા કે આ માણસ બહાર જ ફરે રાખે છે, પણ આ બહાર ફરેના દેશોમાંથી આજે 48 દેશોમાં ફરી અને જે એમણે મેળવ્યું છે એનું આ પરિણામ છે. 140 કરોડની વસ્તીમાં પહેલીવાર આ એવું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગ્રામીણમાં ગ્રામીણ નાના ગામડાઓમાં નાની સ્ત્રીઓ હોય, બાળકો હોય, વડીલો હોય, ગરીબના ગરીબ પ્રજાને ઇન્ટરનેટની સુવિધા કેમ મળે, સ્કૂલોની સુવિધા કેમ મળે, સારું પાણી પીવાનું કેમ મળે અને ગામડાઓમાં લાઇટો, એક એક ગામડામાં લાઇટ આપવા માટે થઈને એ લોકોએ 5 મોટા મોટા યુનિટો કરોડો રૂપિયા ખર્ચ્યા છે. ખાલી 2 જ વર્ષમાં આ યુનિટો ચાલુ થશે એની બાંહેધરી આપી છે. અને સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પહેલીવાર અબજો રૂપિયા ફાળવવામાં આવ્યા છે. એના હિસાબે નાના મોટા વેપારી લોકોને મજૂરી મળશે, લોકોને કામ ધંધો મળશે, એટલો બધો વિકાસ થશે. અને ખરેખર અમારા પરેશભાઈએ જે ઓલ ઇન્ડિયા ટ્રેડર્સમાં જે ઝુંબેશ ઉપાડી હતી, ઠેક દિલ્હી સુધી એ પહોંચ્યા હતા. એમણે છેલ્લી મિટિંગમાં પણ એમણે રજૂઆતો કરી હતી, એના પડઘા પણ પડ્યા છે. વેપારીઓ માટે ખૂબ જ લાભદાયક છે. વેપારીને, નાનામાં નાના વેપારીને, નાના ઉદ્યોગોને 5 લાખ રૂપિયા સુધીની લોન વિધાઉટ ગેરંટી વગરની આપવાના છે, એ પણ રજૂઆત કરવામાં આવી છે. એટલું બધું સારામાં સારું બજેટ છે આ. અને સાથે કહું કે તમારા જેવા લોકો માટે, નાનામાં નાના વ્યક્તિઓ માટે, જે લોકો મહેનત કરે છે, જે લોકો ઘરમાં ફૂડ પહોંચાડે છે, એક એમણે લોકો ડિક્લેર કર્યું છે કે નાનામાં નાનો વેપારી જે ઘરમાં જે શરૂઆત કરે છે, ફૂડ પહોંચાડે છે, એમની માટે પણ સુવિધાઓ આપવામાં આવી છે. નાનામાં નાની વ્યક્તિનું પણ ધ્યાન આપવામાં આવ્યું છે. આ એક જ વ્યક્તિ એવી છે કે નાનામાં નાની બહારથી અને મોટા મોટી વ્યક્તિનું ધ્યાન આપવામાં આવ્યું છે અને મોટા મોટી રજૂઆત કે આ સુધી લોકો ધમપછાડા કરતા હતા, કોઈની હિંમત નથી કે 12 લાખ સુધી સાહેબ એક પણ રૂપિયાનો ટેક્સ ભરવામાં નહીં આવે અને નાનામાં નાના વેપારીને 30,000થી માંડીને 80,000 સુધીનો નુકસાન પણ ફાયદો થશે એવી બજેટમાં જોગવાઈ કરી છે. અને નોકરિયાત માટે દર મહિનાનો 1 લાખ રૂપિયા, એટલે 12 મહિનાના 12,75,000 સુધી કોઈ ટેક્સ ભરવામાં નહીં આવે.
12 લાખ.
એટલે વેપારી જો સમજે તો વેપારી પોતાના પોતાના ધંધામાં પોતાનો 1 લાખ રૂપિયા ખર્ચો નાખી શકે છે વિધાઉટ ટેક્સ વગર અને માઇનસ કરી શકે છે. તમે વિચાર કરો કે કોઈ પણ વસ્તુમાં ટેક્સ નાખવામાં નથી આવ્યો. નાનામાં નાનું, તમે નાનામાં નાના જૂતા પહેરો છો, લેધરની વસ્તુઓ પણ સસ્તી કરવામાં આવી. ગ્રામ્યના લોકો, નાનામાં નાની વ્યક્તિ ટેલિફોન વાપરી શકે, ફોન વાપરી શકે, એની પણ સુવિધા કરવામાં આવી. સ્માર્ટફોન કે પૈસાવાળા જ લોકો વાપરે, ગરીબ પણ સ્માર્ટફોન વાપરે એની માટે કિંમત અડધી કરી નાખવામાં આવી છે. તમે જોજો કે એલઈડી ટીવીની પણ કિંમત ઘટાડવામાં આવી. દરેક વ્યક્તિને સુખી થાય, દેશનું ઉન્નતિ થાય, દેશ આખા દુનિયાની અંદર છઠ્ઠા ક્રમમાં છે, એમાં બીજા ક્રમમાં આવે એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ખરેખર આ બજેટ ધન્યને પાત્ર છે. ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ પરેશભાઈ તરફથી અને સમગ્ર વડોદરા વેપારી 75 તરફથી હું એમનો ખૂબ વખાણ કરું છું અને આવરદાયક છે.